રાષ્ટ્રપતિ બનવાની લાયકાત શું છે? તો લાયકાતમાં જો વાત કરીએ તો તે ભારતનો નાગરિક હોવો જોઈએ. આ પહેલી લાયકાત. કોઈ વિદેશના નાગરિકને ભારતની ભારતનો રાજા બનાવી ન શકાય, તો ભારતના નાગરિક હોવા જોઈએ. બીજું શું છે? ઉંમર ઓછામાં ઓછી પાંત્રીસ વર્ષ. મિત્રો, બંધારણની અંદર એક જબરદસ્ત વસ્તુ સમજાવવામાં આવ્યું છે કે જેની આવવાની ઉંમર છે એની જવાની ઉંમર નથી, અને જેની જવાની ઉંમર છે એની આવવાની ઉંમર નથી. ખાલી એક એટર્ની જનરલ અને એડવોકેટ જનરલ છોડી દો તો જેની આવવાની ઉંમર છે બંધારણમાં એની જવાની ઉંમર નથી. એક્ઝામ્પલ તરીકે રાષ્ટ્રપતિ પાંત્રીસ વર્ષે આવે છે, પણ કેટલા વર્ષ સુધી એ રાષ્ટ્રપતિ તરીકે રહી શકે? એટલે કે માની લો કે સિત્તેર વર્ષના, એસી વર્ષના વ્યક્તિ, નેવું વર્ષના વ્યક્તિ, એવું કંઈક લખ્યું નથી. તો એમની જવાની કોઈ ઉંમર નથી. હા, પાંચ વર્ષનો કાર્યકાળ હોય છે એ બરોબર, પણ એમની કોઈ જવાની ઉંમર નથી કે આટલા ઉંમર સુધી એમને રહેવાનું છે, સિત્તેર વર્ષ કે સિત્તેર સાઠ વર્ષ કે બાસઠ વર્ષ, એવું નથી. તો જેની આવવાની ઉંમર છે એની જવાની નથી, અને જેની જવાની છે, જેમ કે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ, હાઈકોર્ટના ન્યાયાધીશ, આ બધા લોકોની જવાની ઉંમર છે પણ આવવાની કોઈ ઉંમર નથી. ઓકે, ચલો આપણે તમામ પદો વિશે આપણે ડિટેલમાં આગળ જોઈશું, જોવાના જ છીએ. અત્યારે ખાલી રાષ્ટ્રપતિને કોન્સન્ટ્રેટ કરીએ. તો ઉંમર ઓછામાં ઓછી પાંત્રીસ વર્ષ. ત્રીજું શું છે કે લોકસભાનો સભ્ય બનવાની લાયકાત ધરાવતા હોવા જોઈએ. જો મિત્રો, આ ત્રીજી લાયકાત છે કે લોકસભાનો સભ્ય બનવાની લાયકાત. હવે જ્યારે આપણે લોકસભા ભણીશું તો એની અંદર આ ટોપિક ડિટેલમાં આવવાનું છે કે લોકસભાનો સભ્ય બનવા માટેની શું લાયકાત છે. છતાં પણ અત્યારે સમજાય તો બેઝિક ઇન્ફોર્મેશન તરીકે કે ભાઈ અસ્થિર મગજનો ન હોવું જોઈએ, નાદાર જાહેર થયેલ ન હોવું જોઈએ, ક્રિમિનલ રેકોર્ડ ન હોવો જોઈએ. એક સામાન્ય વ્યક્તિની અંદર જે લાયકાત હોય છે એ જ વસ્તુ છે.